નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું આજની આ યુટ્યુબ ચેનલમાં. મારું નામ છે મેહુલ ચૌહાણ અને આપ સૌને દોસ્તો રામ રામ. આજના વિડીયોમાં દોસ્તો આપણે વાત કરવાના છે કે વીસમો હપ્તો મિત્રો આપણા ખાતાની અંદર ક્યારે આવશે, તારીખ કઈ છે અને મિત્રો કોને કોને હપ્તો જે છે એ મળશે અને આપણને કયા કયા ડોક્યુમેન્ટ આમાં પાછા મિત્રો આપવા પડશે, એ બધી જ માહિતી આપણે દોસ્તો આજના આ વિડીયોમાં આપવાના છે. વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. સૌથી પહેલાં આપણે તારીખની વાત કરીએ તો વીસમો હપ્તો જે છે મિત્રો એ જૂન મહિનાની વીસથી પચીસની તારીખની અંદર આવવાનો છે, પરંતુ આ વખતે એટલે કે વીસમા હપ્તામાં મિત્રો અમુક ફેરફાર થયેલા છે. ફેરફાર એટલા જ છે મિત્રો કે તમારી પહેલી તો તમારે ઈ કેવાયસી જરૂરથી હોવું જોઈએ, ઓન હોવું જોઈએ, ચાલુ હોવું જોઈએ. મિત્રો જો તમારા ઈ કેવાયસીમાં કાંઈ પણ એરર હશે તો હપ્તો નહીં આવે. કેમ? કેમ કે હવે આખી સિસ્ટમ જે છે ને મિત્રો એ એઆઈ સિસ્ટમ થઈ ગઈ છે મિત્રો. કાંઈ પણ ડોક્યુમેન્ટ હશે તો ત્યાં ફિઝિકલ માણસ નહીં બેઠો હોય કે ચેક કરે મિત્રો. એઆઈ એટલે કે ઓટોમેટિક મિશન હશે મિત્રો. તો સૌથી પહેલાં તો તમારે ઈ કેવાયસી ચાલુ હોવું જોઈએ, ઓન હોવું જોઈએ. જો તમારા આધાર કાર્ડમાં, રાશન કાર્ડમાં કે પેન કાર્ડમાં કે કોઈ પણ ડોક્યુમેન્ટમાં તમારે કાંઈ પણ તમે મેં ફેરફાર કરેલું હોય, ધારો કે મારે વીસમો હપ્તો મારે જોતો છે અને મેં ડોક્યુમેન્ટમાં ફેરફાર કરેલો છે, મેં ફોટો બદલેલો છે, મેં મારા આધાર કાર્ડમાં નામમાં મિસ્ટેક હતી તો એ સરખી કરેલી છે, જન્મ તારીખમાં સરખી કરેલી છે મિસ્ટેક, એડ્રેસ મેં બદલેલું છે કે કાંઈ પણ મેં ડોક્યુમેન્ટમાં છેડછાડ કરેલી છે મિત્રો, તો એ સીધો ઇફેક્ટ મને ઈ કેવાયસીમાં જોવા મળશે. એટલે કે મારી ઈ કેવાયસી જે છે એ મિત્રો તૂટી ગઈ છે. મારી ફરીથી વખત એકવાર ઈ કેવાયસી મિત્રો કરવી જોશે તો જ તમને વીસમો હપ્તો મળશે. ડોક્યુમેન્ટની વાત કરું મિત્રો તો તમારી પાસે આધાર કાર્ડ, પેન કાર્ડ હોવું જોઈએ, રાશન કાર્ડ તમારી પાસે હોવું જોઈએ, તો જ તમને આ વીસમો હપ્તો મિત્રો મળશે. અને તમારી જે જમીન છે મિત્રો એ ઓછી હોવી જોઈએ. જો તમારી પાસે વધારે જમીન હોય તો આ હપ્તો મિત્રો તમને નહીં મળે. સૌથી પહેલાં તો તમારે પીએમ કિસાન આપણી જે વેબસાઇટ છે એમાં જવાનું છે. એમાં તમે નીચે જાઓ એટલે કે ત્યાં તમને મિત્રો બેનિફિશિયરી લિસ્ટ નામનો એક ઓપ્શન જોવા મળે છે. હવે આ ઓપ્શન શું છે મિત્રો? આમાં જો તમારું નામ હોય મિત્રો તો જ તમને વીસમો હપ્તો મળશે, નતર તમને વીસમો હપ્તો નહીં મળે. અને જો મિત્રો આમાં તમારું નામ છે તો તમને તમારું ઈ કેવાયસી, તમારું સ્ટેટસ બધું જ બરાબર છે. અને જો મિત્રો તમારું આની અંદર નામ નથી તો મિત્રો તમારે ફરી વખત ઈ કેવાયસી જે છે તે મિત્રો કરવું જોશે. હવે ચેક કેવી રીતના કરવું મિત્રો? સૌપ્રથમ આપણે વેબસાઇટમાં જઈશું, નીચે જઈશું એટલે બેનિફિશિયરી લિસ્ટ નામનો મિત્રો ઓપ્શન આવશે. હવે આ ઓપ્શનમાં તમે ક્લિક કરો એટલે કે તમારા સ્ટેટ અને તમારું ગામડાનું જે નામ છે એ સિલેક્ટ કરવાનું આવશે. એ તમે સિલેક્ટ કરો છો ત્યાં તમને તમારા નામની લિસ્ટ જોવા મળશે. સોથી બસો જણા પણ હોઈ શકે. તમે તમારું નામ એમાં ચેક કરો, જો તમારું નામ આવે છે તો તમારે કાંઈ પણ કરવાની જરૂર નથી. જૂન મહિનાની વીસથી પચીસ તારીખની અંદર તમારા મિત્રો ખાતાની અંદર આ જે હપ્તો છે એ જમા કરી દેવામાં આવે છે. બસ આજના વિડીયોમાં આટલું જ. Thank you for watching.